અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
પરસોત્તમભાઈ.
ગામ?
માવનું ગામ,
માવનું ગામ કયા જિલ્લામાં આવે? જિલ્લો, તાલુકો?
જોડિયા તાલુકો, જામનગર જિલ્લો.
હવે તમને શું તકલીફ હતી?
આ પગ આખો પહેલેથી છેલ્લે સુધી ફાટતો, દુખતો બહુ.
ફાટતો હતો અને થાપાના ભાગમાં દુખાવો હતો અને આમ પગ આંગળા કે પગ ઊંચા નીચો ન થતો ને કાંધેથી,
હા હા, થાપાના ભાગમાં દુખાવો હતો. હા હા હા, આંગળા કે પગ, હા, ઊંચા નીચો ન થતો.
બરાબર છે? એટલે એ ટૂંકમાં એ ફૂટ ડ્રોપ કહેવાય, ફૂટ ડ્રોપ કહેવાય ને?
હા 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 હા.
હા. હવે એમાં આપણે કેટલો ફાયદો છે અત્યારે?
અત્યારે ઘણો ફાયદો થઈ ગયો હવે.
કેટલા ટકા
હવે એમને એમ કે હાવ મટવા આવ્યું છે હાવ.
મટવા આવ્યું છે?
હા હા, પાંચ દસ ટકા બાકી.
ટૂંકમાં પાંચ દસ ટકા બાકી રહ્યું છે. પહેલાં બે દિવસ આવ્યા હતા, પછી કાલે ગેપ પડ્યો અને આજે પાછા આવ્યા.
હા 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 હા, કાલે ગેપમાં આવ્યા, આજે પાસે આવ્યા.
હવે એમાં કાંઈ પ્રોબ્લેમમાં
ના, હવે ત્યારે પ્રોબ્લેમમાં કાંઈ નથી.
કાંઈ નથી ને?
ના.
બીજાને શું કહેવા માગો?
બીજાને કહે કહે કે ભાઈ આ કરવાથી ફાયદો થાય છે, સારું થાય છે.
તમને તકલીફ હતી ને તમને સારું થયું અને મટી ગઈ છે એટલે.
હા, મને તો હા મને તકલીફ થઈ હતી, મને મટી ગઈ છે. તમારે જવું હોય તો જવાય.
હા.
હા એમ.
અને તમે દવા લીધી હતી?
દવા લીધી હતી, દવા ઓલા દવા દવાખાનેથી લીધી હતી, પણ એ કાંઈ ફેર ન પડ્યો.
નામ ના લેતા. હા, દવાખાનેથી દવા લીધી હતી. હા. કેટલા દિવસ પીધી?
એ ચાર દિવસ પીધી, કાંઈ ફેર ન પડ્યો.
દવા પીતા તો દુખાવો ન જતો?
હા, ના, તોય ન દુખાવો જાતો.
પછી સીધા જ અહીંયા આવ્યા,
હા, સીધા અહીંયા આવ્યા, અહીંયા આવ્યા બે દિવસ ફેર પડી ગયો તરત.
બે દીએ ફરક પડી ગયો. હવે પેલા કેમ કેવી રીતે પગ ન થતો? પગ રાખો તો બે નીચે, અહીંયા અહીંયા બેસી જાઓ પેલા. હવે આ કરો આંગળા, આ નહોતા ડગતા ને? હાવ આટલા ડગવા માંડ્યા ને?
હા, આ નહોતા ડગતા, હાવ નહોતા ડગતા. આટલા ડગવા માંડ્યા.
રેડી?
રેડી.
નીચે જતા હતા, ઉપર નહોતા આવતા, બરાબર?
હા, નીચે જ, ઉપર નહોતા આવતા.
હવે આવે છે ને?
હા, હવે હવે આ ઉપર આવે છે.
હવે હાલવામાં કાંઈ વાંધો?
ના ના, હાલવામાં કાંઈ વાંધો નથી.
રેડી ને?
Ready ready.
હવે જરાક એવું લાગે છે, બાકી બે પગ ડગાવો તો હજી સેજ ફેર લાગે છે બેયમાં, બરાબર ને?
હા હા. હમ હમ. હા
એટલે હજી જોઈએ ચાર પાંચ દિવસ કરીએ એટલે થઈ જાય લગભગ તો. ટૂંકમાં હાવ ડગતા નહીં ને આંગળા, પગમાં ડગાવા હોય તો ડગતા નહીં, બરાબર ને?
હા હા હા. ના, ડગતા નહીં.
ડગતા પહેલાં આંગળા એવી રીતે?
ના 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 ના.
આ ત્રણ જ દિવસમાં, આજે બે દિવસ જ કર્યું આપણે, આજે આ ત્રીજો દિવસ છે, અત્યારે ડગવાનું ચાલુ થઈ ગયું.
હા, બે દિવસ. આજે આજે ત્રીજો દિવસ છે. ડગવાનું ચાલુ થઈ ગયું. હા, જઈ ગયો.
જય દ્વારકાધીશ.